લઈ લો.
અહીંયા મંદિરમાં કર, જે જે કરો. હા, જે જે કરો.
જય માતા.
હવે અહીંયા કર મંદિરમાં. મિત્રો અહીંયા કર, અહીંયા. એણે પણ જે જે કર્યું. ચલો
રાધે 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 કૃષ્ણ રાધે રાધે રાધે. હા બાબુ, ઓકે બાબુ, ચલો. હા હા મારા દીકરા.
મંદિરમાં. હા, હવે અહીંયા બાપુજીને ન્યા
જય બાપુ.
જે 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 જે, બસ બસ.
વાહ વાહ,
જય માતાજી.
કપડા પહેરાવી દીધું જરા. જય
હવે અહીંયા
જય બાબુ. એને દબાઈ કેમ તો ઉઘાડો છે. હા, શું થયું બાબુ?
તું જ અગરબત્તી ઉપર ધ્યાન રાખ, ગરમ છે.
ઘંટી પણ વગાડે છે.
ઓહો, એક તો ઉઘાડો. વાહ,
જય જય કરો.
જય માતાજી.
આગળ જો આવ્યો ભાઈ.
ઓકે, આપો દાદીને.
ઘંટી વગાડો, ઘંટી વગાડો.
દાદી રાખી દે.
મિતુ, મિતુ, હા ઘંટી વગાડો. દાદી કરે જ ને જે જે. ઘંટી વગાડો.
જય માતાજી.
હા, મિતાન જે જે કરવા માંડ્યો ભાઈ, જે જે કરવા શીખી ગયો ભાઈ.
શું લેવા જાવ? શું લેવા?
લેવા જાય પેલી બેલે બાપ દીકરા.
હા, મિતુભાઈ સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયા છે. મિતુભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં વહેલા મિતુભાઈ ઉઠીને તૈયાર થઈ ગયા છે. સ્કૂલનો ડ્રેસ પહેરી લીધો છે. હાથમાં સેન્ટ છે ને, ફુસફુસિયું શું કહેવાય ને, ફુસફુસ. મિતુભાઈને સ્કૂલ માટે તૈયાર કરી રહ્યા છે ભાઈ સવારમાં વહેલા વહેલા. ઓહ, એમ ન કરાય તો તો તૂટી જાય.
ભાઈ આનાથી કાઢી નથી.
તો તો મિતાનભાઈના ડેડી ઓફિસે જાય તો મિતાનભાઈ ટાટા બાય કરવા જાય છે, ટાટા કરવા જાય છે.
બાય કરવા જાય બાબુ.
મિતાનભાઈના ડેડી ઓફિસે જાય છે.
આ કોઈ તો ખુલ્લી રાખી એની માને લિફ્ટ.
હે હા, લિફ્ટનો દરવાજો ખુલ્લો છે.
હમ
મિતાનભાઈ ટાટા કરો ડેડાને.
ક્યાં? નીચે
કેટલા મારે છે?
ગ્રાઉન્ડ ફ્લોર ઉપર.
નીચે આવો.
નહીં નહીં, હશે કોઈ તો.
પકાવે સારું. દરવાજા.
હે, આવી જશે સાંજે. હા, હમણાં ઓફિસે ગયા છે ને, ટાટા કર્યું ને, બાય બાય કર્યું ને ડેડાને. ચાલો, મિતા મિતાનભાઈને સ્કૂલે જવાનું છે.
આપણે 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 આપણે
ચાલુ છે.
આપણે જોવા
ચાલુ છે બંધ નથી કર્યો
તે દરવાજો બંધ કર્યો હતો ને,
આલે ભૂ પી લે મીઠું બરાબર.
દરવાજો બંધ નતો કર્યો ને એટલે.
આલે ભૂ પી લે.
બંધ
હા, મેં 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 ઓલે તો કર્યો હોય દરવાજો બંધ.
બોલો.
લિફ્ટ બંધ થઈ ગઈ છે અમારી આજે.
તો આવી જાય,
હા, એમ દબાવ નથી આવતી, બંધ છે. ચલો,
આવી જાય છે.
નથી, અહીંયા જો બતાવે છે
નથી આવતી બાબુ, જો બંધ થઈ ગઈ કાના.
ફાસ્ટ કરો પછી તો આવી જાય. તો ફાસ્ટ કરો.
આ કરું બાબુ, ઓલું છે
બંધ છે મિતુ, લિફ્ટ જ બંધ છે.
બંધ થઈ ગઈ.
કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે.
ચપ્પલ પહેરી મીઠું.
ચાલુ કરો.
હવે સીડી ઉતરીને જવું પડશે, સીડી ઉતરીને જવું પડશે.
નથી આવતું બાબુ, જો
બંધ છે લિફ્ટ. મિતાનભાઈ સ્કૂલના શૂઝ પહેરે છે, ચપ્પલ સેન્ડલ દાદી પહેરાવે છે. હા મિતાનભાઈ સ્કૂલ જાય છે સ્કૂલના.
બાબુ.
હા, બરોબર કરાવો, બરોબર.
ઓલું થાય
બસ
અહીંયા જો બાબુ,
ચાંદલો કરે છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ,
અહીંયા જો.
એવું ચાંદલો કરે. પાવડર પણ લગાવી દો કે સાથે સાથે.
એકને જ ને બાબુ.
હવે મિતુ લિફ્ટ તો બંધ છે, હાલતો હાલતું જવું પડશે નીચે.
કાના, હાલતું હાલતું જવું પડશે બાબુ. લિફ્ટ તો બંધ છે કાના.
પાંચમા માળાથી ઉતરનો પડેગો, ચલતે ચલતે જાનો પડેગો નીચે. હે, શું કે છે?
યસ,
સ્કૂલ ચાલુ થઈ ગઈ.
કે મારી સ્કૂલ ચાલુ થઈ ગઈ.
શું બોલ્યો મિતુ? કે બોલતો પાછો.
સ્કૂલ ચાલુ થઈ ગઈ.
ચાલ આવી જા.
ચાલુ થઈ ગઈ તો ટીચર લોકો હશે ને સ્કૂલમાં, એને કહેવાનું છે અમારે લિફ્ટ બંધ થઈ ગઈ હતી એટલે અમારે મોડું થયું.
હા.
હા, ઓકે, ચલો મમ્મા સાથે જાય છે સ્કૂલ મિતાનભાઈ. તો બંધ છે
આવી
ઓ તો.
નથી, લિફ્ટ તો બંધ છે, બંધ જ છે એમ જ.
જવા દે. ચાલ સીડીથી જાય.
મમ્મા.
ધ્યાન ધ્યાન રાખીને જાજે હો મિતુ.
જાય ચૂપચાપ, ચપ્પલ પહેર્યા છે.
હવે ગંધ લાગે ને, ચપ્પલ પહેરે ને તો ચપ્પલ ન પહેરાય તો સારું લાગે.
ધ્યાન રાખીને જાજે મિતુ. બાય, આવજો,
બાય, ટાટા, આવજો.
બાય બાબુ.
વહેલા વહેલા આવજો, બાય.
હા.
હે લાફિંગ ક્લાસ?
એવું છે.
हाँ, पकड़ के रखो तो नहीं गिरेंगे। बरोबर से बैठो। हाँ,
એમાં પડી જવાય.
न पड़ी जवाए पर थोड़ा।
પાદુલો કરે પછી તો નીચે પડી જવાય.
ओके, पीछे थोड़ा पीछे बैठो, सड़क के ना पीछे बैठो थोड़ा। वेरी गुड। हाँ, तो अभी नहीं गिरोगे। अभी थोड़ा लाफिंग करने का। <laughs> चप्पल ऊपर पैर रखने का, थोड़ा ऊपर पैर रखोगे तो गिरोगे नहीं ना, इसके लिए ऊपर पैर रखने का।
ચપ્પલ
Very good, good girl, good boy. <laughs> तो
આ પાંચ.
हाँ, લાફિંગ ક્લાસ છે.
હા, લાકડી કાઢ.
હા, લાફિંગ ક્લાસ છે. ઓકે ઓકે, સરસ સરસ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે મિતાંશભાઈ સ્કૂલેથી ઘરે અને રમવા માંડ્યા છે બારીએ બેઠા બેઠા કપડા બપડા કાઢીને. શું પડી ગયું? ચીમટી પડી ગઈ નીચે. ઓ, તો હવે કોણ લેવા જશે? અહીંયા નીચે પડી ગઈ બાપા. તો મિતાંશભાઈ સ્કૂલેથી આવી ગયા છે ફાઇનલી મિત્રો, અને બેઠો બેઠો બારી ઉપર અહીંયા રમે છે અને કપડાં સુકાવવાના જે ચીમટા હોય ને એ પાડી દે છે નીચે, તો નીચે પડી જશે મિતાંશ, તો કોણ લેવા જશે પછી? તો હવે નીચે નહીં નાખતો. હા, હવે એ રહેવા દે, અહીંયા રાખ દેજે, આ બાજુ રાખજે, આ બાજુ, આ બાજુ આવી જતો પછી. હા, એવી રીતે આપણે અંદર રાખવાનું ઘરમાં. તો મિતાંશભાઈ ઊભા થઈ ગયા છે ત્યાંથી અને પડી જતો, એના ઉપર ના ચાડ.
પાગલ
પડી જાય.
તો ફાઇનલી મિતાંશભાઈ મટકી ફોડવા માટે ઉપર ચડી રહ્યા છે અને અહીંયા બ્લોગ ચાલુ છે અમારે ટીવીમાં. શાંતિ શાંતિનો બ્લોગ ચાલુ છે, શાંતિભાઈનો. હા, અને અહીંયા મિતાંશભાઈ અમારે અહીંયા જમવા બેસવાની તૈયારી ચાલુ છે.
ચાલુ કર્યું પછી.
ફાઇનલી મિત્રો અમારે મિતાંશભાઈ રમવા માંડી ગયા છે અને રિમોટ લઈને. બસ ચાલો હવે એને
અરે બાબુ,
જો તો ફાઇનલી મિત્રો, મિતાંશભાઈ કાર્ટૂન જોવા માંડ્યા છે સુતા સુતા પલંગ ઉપર અને અમે લોકો જમવા બેસવાની તૈયારી ચાલુ છે. અહીંયા મેડમ બધું લઈને બેસી ગયા છે અમારા અને વરસાદનું વાતાવરણ ફૂલ થઈ ગયું છે બહાર. મિતાંશભાઈ જોઈ રહ્યા છે ટીવી, કાર્ટૂન જોઈ રહ્યા છે અને અમે લોકો જમવા બેસવાની તૈયારી કરી. ચાલો, આપો જમવાનું બધાને આપી દઈ, પછી બતાડું. બાય. નાનો બાબુ છે એમાં, જો કાર્ટૂનમાં નાનો બાબુ છે ને મિતાંશ, અમારો મિતાંશ પણ નાનો બાબુ છે. અહીંયા સૂતો સૂતો જુએ છે કાર્ટૂન અને અહીંયા મીટ કાર્ટૂન ચાલુ છે. મિતુ, આ બધા રમકડા અહીંયા કર્યા આખા ઘરમાં હો ભાઈ.
હા, તો કરી.
મિતુ, વાહ, અહીંયાથી લઈને આખા ઘરમાં.
સ્પાઈડરમેન. આ જો, અને આ તું ક્યાં ગયા કાના?
શું કરે છે મિતુ? તું રમે છે કે આ ધડ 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 બડાડી? હે મિતુ, કે લે, એમ કરાય? હે જો તો.
આઉટ. તું તો આઉટ કરી દઈશ.
મિતુભાઈ બહુ મસ્તી કરે, બહુ મસ્તી કરે, બહુ મસ્તી કરે છે. જવા દઈએ દીદી, છત્રી તૂટી જાય બેટા, આપી આવજા.
આ જો કાના, લાગે પણ મને તને તો નથી લાગતું, મને લાગે. અલે એ નહીં.
દીદી, વેરી ગુડ. हाँ, गुड बॉय। दीदी, आपका नाम क्या है?
મામ.
हाँ हाँ, very good boy, good girl, good girl. थोड़ा पैर ऊपर रखो तो अच्छा से झूला होएगा। हाँ हाँ, देखो अभी हो रहा है ना। Good boy, good girl. हाँ, very nice, very nice,
એકદમ ફાસ્ટ કરો.
good boy, good boy.
એકદમ ફાસ્ટ કરો.
Fast કરું તો પછી પડી જવાય તો? પડી ગયો તો
આ પટ્યા.
પકડી રાખવાનું, તો ના પડી જવાય. મિતાંશભાઈ ઝૂલામાં બેઠા છે ગાર્ડનમાં.
પૈસા.
ગુડ બોય, ગુડ.
પૈસા.
हाँ, पकड़ के रखो, हाँ, पकड़ के रखो। Good boy.
બાપ કેટલા ફાસ્ટ.
वाह, कितना फास्ट हो रहा है झूला। ये हमारा गार्डन है, गार्डन में ये लोग झूले खेल रहे हैं। इतना बड़ा गार्डन है, ये देखो, इतना बड़ा गार्डन और यहाँ पे झूला है और यहाँ पे झूला झूल रहे है ना। Very good, very good.